હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જે અડદનો પાક વાવેલો છે તે તમને બતાવું છું અને મિત્રો એ કેટલા દિવસનો થયો, શું શું એમાં આપણે દવાનો છંટકાવ કર્યો છે કે નહીં, ખાતર કયું આપ્યું છે, બધી માહિતી વિડીયોની અંદર આપવાની છે મિત્રો. તો વિડીયો પૂરો જોઈજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને આપણે મિત્રો દર વર્ષે જાહેરનું વાવેતર કરતા હોઈએ છીએ, એની જગ્યાએ આપણે આ વર્ષે અડદનું વાવેતર કર્યું છે. તો ચાલો મિત્રો તમને બતાવું અડદ કેવા છે તે. તો જુઓ મિત્રો, આપણા અડદ આવા થઈ ગયા છે અને આ મિત્રો લગભગ 40 દિવસની આજુબાજુના આપણે થયા છે વાવેતર કર્યું એના પછીના. અને પહેલી બાજુ આપણે જાહેર વાવેલી છે, આપણે ઢોરા પૂરતી થોડીક જાહેર વાવી છે અને બીજી આ બધા અડદ વાવ્યા છે. આ અડદ મિત્રો આપણે 3થી 4 મહિનાનો પાક હોય છે, 3-4 મહિનામાં આપણે નીકળી જાય. પછી આપણે દિવાળી પછી શિયાળો પાક બીજો કોઈ પણ આપણે આમાં લઈ શકીએ. તો આપણે દર વર્ષે તો મિત્રો આમાં જાહેરનું વાવેતર કરતા હોઈએ છીએ, પણ જાહેરમાં મિત્રો પાછળથી વરસાદ વધારે આવે અને જાહેર આડી પડે એટલે આપણે એમાં મજૂરી ખર્ચ વધી જાય છે. ખેતર ખાલી કરવામાં આપણે પછી કટર ન ચાલે અને ખેડ કરવામાં ફાવતું નહીં, એના હિસાબે આપણે આ વર્ષે અડદનું વાવેતર કર્યું છે. તો અડદ સારા એવા થઈ ગયા છે અને આગળ જોઈશું કેવો કાનો ઉતારો આવે છે, કેવું થાય છે. તો હવે મિત્રો આપણે અડદમાં ફાલ ફૂલ બેસવાનું પણ ચાલુ થઈ ગયું છે. જુઓ આવો ફાલ અમુક આવી ગયો છે અને આમાં મિત્રો 40-45 દિવસની આજુબાજુ થાય એટલે આમાં ફાલ ચાલુ થઈ જાય અને શીંગું બેસવાનું પણ ચાલુ થઈ જાય છે. તો આપણે 40 દિવસની આજુબાજુના થયા છે. અને આમાં મિત્રો આપણે સાંતી હાંક્યું એના પછી 2-3 દિવસ થયા અને તરત વરસાદ પણ આવી ગયો છે. આમાં ખાસ વરસાદની આપણે જરૂર જ હતી અને વરસાદ થઈ ગયો એટલે આપણે અડદ સરસ એવા થઈ ગયા છે. તો આપણે મિત્રો આમાં ખાતરની કે દવાની કે વાત કરીએ તો હજી સુધીને આપણે આમાં કોઈ પણ જાતનું કાંઈ ખાતર આપ્યું નથી. યુરિયા, ડીએપી કે કોઈ પણ પ્રકારનું આમાં ખાતર આપણે નથી આપ્યું, વાવેતર કર્યું ત્યારે પણ નહીં. અને આમાં દવાનો પણ આપણે છંટકાવ કોઈ જાતનો કાંઈ કર્યો નથી. તો આગળ મિત્રો જોવી છે શીંગો આવે પછી આપણે જો આમાં જરૂર પડે તો દવાનો છંટકાવ કરીશું, નહીંતર કાંઈ નહીં કરીએ. તો આવા અડદ છે મિત્રો અને આટલી જાહેર વાવેલી છે. તો આ વર્ષે જોવી છે જાહેરમાં હમું રહે કે અડદમાં.
જુઓ મિત્રો, આશરે 12થી 13 વીઘા જેવું આપણે વાવેતર અડદનું કરેલું છે. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળ કેવો કાનો ઉત્પાદન આવે છે, કેવી શીંગો બેસે છે એ આગળના વિડીયોમાં માહિતી આપશું મિત્રો. તો ભલે ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.